આજે શ્રાવણ માસનો બીજો સોમવાર છે, જેથી દેશના પ્રથમ જ્યોતિર્લિંગ સોમનાથ મહાદેવ મંદિરે શ્રદ્ધાળુઓનું ઘોડાપૂર ઉમટી પડ્યું હતું. સવારે ચાર કલાકથી સોમનાથ મંદિરમાં દર્શન કરવા ભક્તોની ભારે ભીડ જોવા મળી હતી. પૂર્વ નાયબ પ્રધાન નીતિન પટેલે પણ પરિવાર સાથે મહાદેવને શીશ ઝુકાવ્યું હતું. શ્રાવણ મહિનાના સોમવારે શિવ ભક્તો માટે ખાસ દિવસ માનવામાં આવે છે, ત્યારે દેવાધિદેવ સોમનાથ મહાદેવ મંદિર ખાતે ભાવિકોનું કીડિયારું ઉભરાયું હોય તેવા દ્રશ્યો જોવા મળ્યા છે. વહેલી સવારે ચાર કલાકે સોમનાથ મહાદેવના કપાટ ખુલે તે પહેલા જ શ્રદ્ધાળુઓની લાંબી કતારો લાગી હતી. સોમનાથ મહાદેવ મંદિરના કપાટ ખુલતા જય સોમનાથના નાદથી સોમનાથ મંદિર પરિસર ગુંજી ઉઠ્યું હતું. દેશના ખૂણે ખૂણેથી મોટી સંખ્યામાં ભાવિક ભક્તો રાત્રિના સમયે જ સોમનાથ પહોંચી ગયા હતા.
જય શ્રી સોમનાથ, જય વર્ધન જાની, સોમપુરા બ્રાહ્મણ સમાજ તીર્થ પુરોહિત પ્રમુખ. ઓમ સોમનાથ મહાદેવ ત્રાહિમામ શરણાગતમ, જન્મ મૃત્યુ જરા વ્યાધિ પીડિતમ કર્મ બંધનૈઃ. આજ રોજ અમાવાસ્યાંત શ્રાવણ માસનો બીજો સોમવાર છે. ભગવાન સોમનાથને, આશુતોષને નતમસ્તક દંડવત પ્રણામ સાથે પ્રાર્થના કરીએ, આવનાર સર્વે ભક્તજનોના દુઃખ દૂર કરે અને સૌનું કલ્યાણ કરે, સૌના સપના પૂરા કરે, સૌના સંકલ્પો પૂરા કરે. ભગવાન સોમનાથ દાદાને એવી નતમસ્તક પ્રાર્થના કરીએ.
દાદા, આજના દિવસે સોમનાથ મહાદેવના દર્શન કરવાથી શું પ્રાપ્તિ થતી હોય છે?
શ્રાવણ માસના સોમવારે સોમનાથ દાદાનું અર્ચન કરવાથી સેવકને, ભક્તને દસ ગણું પુણ્ય પ્રાપ્ત થાય છે. આજે તમે ઓમ નમઃ શિવાયની એક માળા કરો તો એમનું દસ ગણું પુણ્ય પ્રાપ્ત થાય છે. આ બધે આ બધો ઉલ્લેખ શિવપુરાણમાં પણ કરેલો છે, વિભિન્ન પુરાણોમાં પણ કરેલો છે. શિવ અજન્માનો લોકાન, એટલે એમનો કોઈ જન્મ નથી અને સ્મશાનમાં રહેનાર, ભભૂત રમાડનાર, નિરંજન નિરાકારી ભગવાન શિવની કૃપા સર્વે ભક્તજનો પર અવિરત વરસતી રહે આવી સોમનાથ દાદાને નતમસ્તક પ્રાર્થના.
સોમનાથ મહાદેવ મંદિરની આરતીના દર્શન કરવાનું પણ વિશેષ મહત્વ છે, જેમાં પણ શ્રાવણ મહિનાના બીજા સોમવારની આરતીનું ખૂબ મહત્વ છે, જેના કારણે જ વહેલી સવારે ચાર કલાકે શ્રદ્ધાળુઓની લાંબી કતારો જોવા મળી હતી. સવારે સાત કલાકે થતી સોમનાથ મહાદેવની આરતીની એક ઝલક માટે શ્રદ્ધાળુઓ રાત્રિના જ મંદિર બહાર કપાટ ખુલવાની રાહ જોતા હતા. આરતી શરૂ થતાં જ શ્રદ્ધાળુઓએ રીતસરની પડાપડી કરી હતી. તો પાલખી યાત્રાના દર્શન અને તેને ખેંચવાનું પણ વિશેષ મહત્વ છે. મહાદેવની સવારે નવ કલાકે પાલખી યાત્રા યોજાઈ હતી, જેમાં ભગવાન સોમનાથના મુખોટાને સોમનાથ મંદિરની પ્રદક્ષિણા કરાવવામાં આવે છે, જેમાં હજારોની સંખ્યામાં ભાવિકો જોડાયા હતા.
તો ન્યાયયાત્રા તો ત્રણ દિવસથી એમણે ચાલુ કરી છે.
મારી દ્રષ્ટિએ અને બધાની દ્રષ્ટિએ ન્યાય યાત્રા એ ફક્ત કોંગ્રેસે પોતાની રાજકીય હયાતી બતાવવા માટે, પોતાનું અસ્તિત્વ બતાવવા માટે આ યાત્રા કાઢી છે.
સોમનાથ મહાદેવ મંદિર ખાતે દર વર્ષે શ્રાવણ મહિનાના સોમવારે રાજ્યના પૂર્વ ડેપ્યુટી સીએમ નીતિન પટેલ આવે છે. સોમનાથ મહાદેવ પર તેની વિશેષ આસ્થા છે. દાયકાઓથી નીતિન પટેલ સોમનાથ મહાદેવના સોમવારે દર્શન માટે આવે છે. જોકે સોમનાથ મહાદેવના દર્શન બાદ નીતિન પટેલે કોંગ્રેસ પર આકરા પ્રહારો કર્યા હતા. કોંગ્રેસ દ્વારા ચાલી રહેલી ન્યાય યાત્રા મામલે તેમણે કહ્યું કે રાજ્યમાં સરકાર દ્વારા કડક હાથે કામ થઈ રહ્યું છે. બીજી તરફ ભૂતિયા શિક્ષકો અને ગેરહાજર રહેતા શિક્ષકો પર નીતિન પટેલે ચેતવ્યા છે. નીતિન પટેલે કહ્યું કે રાજ્યમાં પાંત્રીસ હજાર જેટલી સ્કૂલોમાં પાંચ લાખથી વધુ શિક્ષકો છે. અનેક જગ્યા પરથી ફરિયાદો મળી રહી છે અને આવા શિક્ષકો સામે સરકાર કડક કાર્યવાહી કરશે.
જો હું ગૃહમંત્રી તો નથી રહ્યો, પણ સ્વાભાવિક છે કે ગુજરાતના લગભગ પાંચ લાખ કરતાં વધુ સરકારી કર્મચારીઓ છે, એમાં શિક્ષણ વિભાગના શિક્ષકોની પણ ખૂબ મોટી સંખ્યા છે અને ગુજરાતના લગભગ તમામ ગામોની અંદર પાંત્રીસ છત્રીસ હજાર જેટલી શાળાઓ ગુજરાત સરકારના માધ્યમથી ચાલે છે. પ્રાથમિક શાળાઓ, માધ્યમિક શાળાઓ, કોલેજો, આ બધું જો ગણીએ તો એમાં લગભગ સવા કરોડ કરતાં વધુ વિદ્યાર્થીઓ અભ્યાસ કરે છે અને એમને શિક્ષણ આપવા માટે હજારો અને લાખો કર્મચારીઓ શિક્ષણ વિભાગ સાથે વિવિધ રીતે સંકળાયેલા છે. આ પૈકી કેટલાક લોકો વગર રજાએ પરદેશ જતા રહ્યા હોય અથવા બહાર ગયા હોય કે બહાર જઈને સેટલ થયા હોય અને અહીંયા એમની શાળામાં હાજરી ચાલતી હોય, એવું કેટલાક કિસ્સા તાજેતરમાં સરકારના ધ્યાન ઉપર આવ્યા છે, મીડિયા મારફતે પણ ધ્યાન ઉપર આવ્યા છે. અને મેં જે નિવેદન જોયા શિક્ષણ મંત્રીશ્રીના, એ પ્રમાણે સરકારે આના અંગે ખૂબ ગંભીરતાથી નોંધ લીધી છે અને દરેક ડીઓને, દરેક જિલ્લામાં બધાને સૂચના આપી છે કે દરેક શાળાની અંદર શિક્ષકોની નિયમિત હાજરી પુરાય અને જે ખોટી હાજરી પૂરી છે એમની સામે પણ સરકાર પગલાં લેવાની છે.
ચેતન અપારનાથી S twenty four news, Somnath.